Amreli LCB, SOG અને સાયબર સહિતના પોલીસ કર્મીઓ માટે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. તેમની તપાસ પણ કરવામાં આવી. અમરેલીના લેટરકાંડ મામલે બીજા દિવસે પણ સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય દ્વારા તપાસનો ધમધમાટ યથાવત રહ્યો હતો. બીજા દિવસે તપાસના નિવેદનો નોંધવા નિર્લિપ્ત રાય અમરેલીના સર્કિટ હાઉસ ખાતે પહોંચેલા હતા. Amreli SP Sanjay Kharat circuit house ખાતે પહોંચેલા હતા. amreli એલસીબી, એસઓજી અને સાયબર સહિતના પોલીસ કર્મીઓના નિવેદન લેવામાં આવેલા હતા. સતત બીજા દિવસે લેટરકાંડ મામલે નિવેદનો સાથે નિર્લિપ્ત રાય દ્વારા તપાસ કામગીરી કરવામાં આવી રહી છે.